તરસાલી રોડ ઉપર મોલ પાસેથી ક્રાઇમ બ્રાન્ચે બે બાઇક પર જતા ત્રણ રીઢા ચોરને ઝડપી પાડતા દોઢ મહિના પહેલા કરેલી ચોરીનો ભેદ ખુલ્યો. મકરપુરા રોડ ઉપર ઓએનજીસી સામે આવેલી પારસમણી સોસાયટીમાં ગઈ તારીખ ત્રીસમી જુલાઈએ ત્રાટકેલા ચોરો દાગીના સહિત રૂપિયા છ પોઈન્ટ એંસી લાખની મત્તા ચોરી ગયા હતા. જે બનાવની તપાસમાં ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ આરજી જાડેજા અને હેતલ તુવેરની ટીમે સીસીટીવી ફૂટેજ તેમજ ટેકનિકલ સોર્સને આધારે તપાસ કરતા ગુનામાં નામચીન જોહરસિંહ બાવરી સિકલીગર અને તેના સાગરીતો હોવાનું જણાઈ આવ્યું હતું. પોલીસે તરસાલી રોડ પરથી જોહરસિંહ અને અન્ય બે સાગરીતોને બે બાઇક પરથી ઝડપી પાડી તપાસતા તેમની પાસેથી ચાંદીના દાગીના ઉપરાંત ત્રણ જેકેટ, માસ્ક, ટોપી અને ચોરી કરવા માટેના ગણેશિયું ડિસમિસ સહિતના સાધનો મળી આવ્યા હતા. તપાસ દરમિયાન તેમણે પારસમણી સોસાયટીના મકાનમાં કરેલી ચોરીની કબૂલાત કરી હતી. તેઓ સામે કુલ છેતાલીસ ગુના નોંધાયેલા છે. જ્યારે વિજેન્દ્ર રાજુસિંહ તિલપિથિયા એકતા નગર આજવા રોડ સામે લૂંટ, અછોડા તોડ ચોરી જેવા ચોવીસ ગુના અને કર્માસિંહ જીવનસિંહ દુધાની તરસાલી બાયપાસ પાસે ઉડાના મકાનમાં સામે ચોરી સહિતના સોળ ગુના નોંધાયેલા છે.